હર હર મહાદેવ, કેમ છે મિત્રો? મજામાં ને? હવે બે હજાર છવ્વીસ શરૂ થઈ રહ્યું છે, તો ચાલો ને આપણે બધા સાથે મળીને કંઈક મિરેકલ વસ્તુ કરીએ, જીવનને ચમત્કારિક બનાવી દઈએ, આપણી લાઈફમાં બધું ઇઝીલી એફર્ટલેસલી આપણને મળે એવું કંઈક કરીએ. તમને એવું નથી લાગતું? તો મિત્રો, થઈ જાઓ રેડી, આ પ્રોસેસ હવે સ્ટાર્ટ થઈ રહી છે. આપણે પહેલાં એવું હતું ને કે આપણે નાના હતા ને ત્યારે આપણે બધું આમ મેજિકલ લાગતું. જેમ કે હું મારા બાળપણની વાત કરું તો સોનપરી, શકાલાકા બૂમ બૂમ, શક્તિમાન, એ બધી સિરિયલો બહુ મસ્ત મસ્ત આવતી હતી કે જેને જોઈને લાઈફ છે ને એકદમ આમ ચમત્કાર, મિરેકલવાળી લાગતી. શકાલાકા બૂમ બૂમમાં જે પેન્સિલ આવતી ને એવી પેન્સિલ મેં લીધી હતી. એવું લાગતું કે આ પેન્સિલથી સાચે હું ડ્રો કરીશ ને તો એ બધું મને મળી જશે. શું તમે પણ મારા જેવડા જ છો અથવા મારાથી મોટા છો? તો તમારી લાઈફમાં પણ એવું ક્યારેક નાના હશો ત્યારે આવ્યું હશે, અથવા મારી જેવડા હશો તો આ સિરિયલ તો તમે જોઈ જ હશે. તો આપણે જ્યારે નાના હતા ત્યારે કેવું એવું માનતા કેમ કે આ કરશું તો આવી જશે. જેમ કે સાન્તાક્લોઝ છે, સોનપરી છે, જાદુ જાદુ મૂવી મોસ્ટ ફેવરેટ, આમ ભગવાનના મૂવી જોતા, બાલ ગણેશા, ઓ my friend Ganesha, મતલબ આ બધા મૂવી સિરિયલ્સ આપણા લાઈફમાં એક મિરેકલનું કામ કરતા કે આપણને એમ લાગતું કે હા, ચમત્કાર થાય છે, મેજિક પોસિબલ છે લાઈફમાં. આપણે એવું કરતા. તમે ક્યારેય કર્યું છે? મેં તો કર્યું જ છે. તમને જે કંઈ પણ જોતા એ બધું તમને એવું લાગતું કે નહીં, આ સાચું જ છે. પછી મૂવી હોય, સિરિયલ હોય, ડ્રામા હોય કે ગમે તે વસ્તુ હોય, આપણા મમ્મી પપ્પા આપણને જે કહેતા આપણને સાચું લાગતું. આપને એમ લાગતું કે લાઈફ બહુ ઇઝી છે, બધું આપણને બ્યુટિફુલ રીતના મળી જશે, ઇઝી ને એફર્ટલેસલી મળી જશે. કેમ કે આપણે નાના હતા, આપણે બહુ વિચારતા નહોતા, આપણું મગજ દોડાવતા નહોતા, આપણે વિશ્વાસ કરી લેતા હતા, એટલે આપણને મળતું પણ હતું. આપણી life happy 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 and magical હતી, સ્મૂથલી ચાલતી હતી. પણ હવે થાય છે એવું કે આપણે મોટા થતા ગયા ને એમ આપણું સમજણ શક્તિમાં વધારે ભાર દઈએ છીએ, દિમાગને વધારે પ્રોસેસ કરાવીએ છીએ. તો ફ્રેન્ડ્સ, હવે પાછા ચલો બાળપણમાં જાઓ અને જે બધું આપણને હળવું સાચું લાગતું હતું, મેજિકલ લાગતું હતું, એ બધું ફરી પાછું આવવાનું છે. તો થઈ જાઓ તમે બધા પણ તૈયાર. તમારી લાઈફમાં તમારે મિરેકલ કરવા છે ને? હું તમને ગેરંટી આપું છું કે જો તમારા તમે મારી સાથે રહેશો, મારા વીડિયો જોશો, તો તમને ખરેખર એ વસ્તુ સાચી હકીકત થતી દેખાશે. કેમ કે હવે આપણે આ બુકની સિરીઝ સ્ટાર્ટ કરવાના છીએ, જાદુની, બરાબર? આ બુકની સિરીઝમાં અઠ્યાવીસ દિવસના છે, એ બધા ટાસ્ક આપેલા છે. અને અઠ્યાવીસ દિવસે તમારી લાઈફમાં નાનાથી લઈને મોટા સુધી બધા જે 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 વસ્તુમાં તકલીફ પડે છે બધા સોર્ટ આઉટ કરી દેશે. બ્યુટીફુલ વેમાં તમારી લાઈફ ઇઝી અને એફર્ટલેસલી બનાવી દેશે, મેજિકથી ભરપૂર બનાવી દેશે. હા મિત્રો, જાદુ પોસિબલ છે, ચમત્કાર પોસિબલ છે, મેજિક પોસિબલ છે.
એકવાર મારી સાથે જોડાઈ તો જુઓ અને આની પ્રેક્ટિસ કરી તો જુઓ, પછી તમે ખુદ કહેશો કે યાર, લાઈફ ઇઝીલી એફર્ટલેસલી વર્ક કરે છે. મેજિક લાઈફમાં એવરી સેકન્ડ જોવા મળે છે. યસ, અત્યાર સુધી બહુ બધો ટાઈમ તમે તમારી જિંદગીમાં બહુ બધું સેક્રિફાઈસ કરી લીધું, બહુ બધી કહેવાય ને માથાકૂટ કરી લીધી, બહુ સ્ટ્રેસ લઈ લીધો. હવે ટાઈમ છે રિલેક્સ થવાનો, ઓછી મહેનતે વધુ મેળવવાનો. તો મિત્રો, તમે પણ ચાલુ થઈ જાઓ હવે. હું જે પણ કહું એ તમે ખાલી ફક્ત કરજો, કેમ કે હું નથી કહેતી, આ બુક કહે છે. અને આટલા બધા લોકોએ આ બુક લીધી છે, એના ઉપર બધાએ પ્રેક્ટિસ કરી છે, ટાસ્ક કર્યા છે, તો કંઈક ને કંઈક કોકને ને કોકને ને બધાને મળ્યું છે. તો હું પણ એવું ઈચ્છું છું કે મારા ઓલ સબસ્ક્રાઈબર્સને પણ બધું મળે અને તમારી સાથે હું પણ પ્રેક્ટિસ કરવાની જ છું. એટલે હું મારી લાઈફમાં પણ જે જે બનશે હું તમને જરૂર શેર કરીશ. તો જોડાઈ જાઓ આજથી જ મિત્રો. હર હર મહાદેવ.